Hello friends, welcome back to Food se Fitness. આજે આપણે બનાવીશું
ગરમીમાં પીવાની મજા આવે એવા ત્રણ અલગ અલગ મિલ્કશેક. તો કોઈ પણ જાતના આઈસ્ક્રીમ કે ક્રીમની ઝંઝટ વગર ઘરમાં આવતા કોઈ પણ દૂધમાંથી તમે એકદમ પરફેક્ટ થીક shake જેવા મિલ્કશેક ઘરે બનાવી શકો છો. આ મિલ્કશેક બનાવવામાં ફક્ત પાંચ જ મિનિટ લાગે છે અને બહુ ટેસ્ટી એવા બનશે. એકવાર તમે મારી રીતે આ ત્રણેય પ્રકારના મિલ્કશેક બનાવીને જરૂર ટ્રાય કરજો. મિલ્કશેક આજે એકદમ અલગ રીતે બનાવીને તૈયાર કરીશું. તો ચાલો recipe શરૂ કરીએ. recipe ગમે તો વિડીયોને લાઇક કરજો અને વધારેમાં વધારે શેર કરજો. આજે આપણે ગરમીમાં પીવાની મજા આવે એવા ઠંડા ઠંડા મિલ્કશેકને Agaroના portable blenderમાં બનાવવાના છીએ. આજકાલ portable blender માર્કેટમાં ખૂબ જ વાયરલ છે. Portable blender એટલે એક એવું બ્લેન્ડર કે જેમાં તમારે કોઈ ફિક્સ વાયર નથી આવતો. જેમ તમે મોબાઈલ યુઝ કરતા હોય બિલકુલ એ જ રીતે આ portable blenderને તમારે ચાર્જ કરી અને યુઝ કરવાનું હોય છે. દેખાવમાં આ portable blender કાચની બોટલ જેવું લાગે છે. તમે જુઓ કેટલી મસ્ત આની ડિઝાઇન છે. portable blenderને યુઝ કરવા માટે તમને એક યુઝર મેન્યુઅલ આપવામાં આવે છે અને સાથે આને ચાર્જ કરવા માટે તમને આ રીતે એક વાયર આપવામાં આવે છે. હવે આ જે portable blender છે એકદમ વાપરવું simple છે. અહીંયાથી તમારે એને ચાર્જ કરી દેવાનું અને અહીંયા તમને એક પાવર બટન આપવામાં આવ્યું છે. સાથે જે વચ્ચેનો ટ્રાન્સપરન્ટ પાર્ટ તમને દેખાય એ કાચનો છે અને ચારસો પચાસ એમએલની આની કેપેસિટી છે. તો નીચેથી આ રીતે તમે થોડું ફેરવશો એટલે બ્લેન્ડર આ રીતે અલગ થઈ જશે, તમે જોઈ શકો છો. સાથે ઉપરનો આ જે ગ્લાસ પાર્ટ છે એ એકદમ ઇઝી ટુ ક્લીન છે, બીપીએ ફ્રી છે. સાથે ઉપરની સાઈડ તમને આ રીતે એક લીડ પણ આપવામાં આવ્યું છે. તો તમે જોઈ શકો છો એકદમ easy to clean, easy to use છે. Six stainless steel sharp blade છે જેનાથી તમારું બ્લેન્ડિંગ ખૂબ જ સરસ થાય છે. હવે હું તમને આમાં મિલ્કશેક બનાવીને બતાવું. તો પહેલાં આપણે ચીકુ મિલ્કશેક તૈયાર કરીશું. તો મેં બે નંગ જેટલા અહીંયા ચીકુ લીધા છે. તો પહેલાં મેં ચીકુને સારી રીતે ધોઈ કોરા કરી લીધા અને પછી આપણે મિલ્કશેક બનાવવા ચીકુની આ રીતે છાલ કાઢી લેશું અને ચીકુના મીડિયમ સાઇઝના પીસીસ કરી લેશું. તો ઉનાળો શરૂ થાય એટલે આપણે પિકનિકમાં જતા હોઈએ અથવા બહાર ફરવા જતા હોઈએ ત્યારે જમવાનો આપણે ખૂબ જ પ્રોબ્લેમ થતો હોય તો ત્યાં તમને આ રીતનું portable blender ખૂબ જ ઉપયોગી થાય છે. આ રીતે તમે જોઈ શકો છો મેં સરસ ચીકુને સમારી લીધા.
એક મોટા ગ્લાસ જેટલું મિલ્કશેક બનીને તૈયાર થશે. તો એકદમ થીક, કોઈ પણ જાતના ક્રીમ કે આઈસ્ક્રીમ વગર તમારે જ્યારે મિલ્કશેક બનાવવા હોય ત્યારે એમાં તમારે ફ્રૂટની ક્વોન્ટિટી થોડી વધારે રાખવાની. તો અહીંયા મેં બે નંગ જેટલા ચીકુ ઉમેરી દીધા portable blender માં, સાથે એક કપ જેટલું બસો પચાસ એમએલ જેટલું હું દૂધ ઉમેરી દઈશ. એક ચમચી જેટલી ખાંડ, તો ખાંડ તમને તમારા સ્વાદ પ્રમાણે ઉમેરી દેવાની. આઈસ ક્યુબ્સ ઉમેરી દઈશું અને આને ક્રશ કરી લેશું. તો એકવાર તમે આ પાવર બટનને પ્રેસ કરશો એટલે એકદમ ઇઝીલી એમાં ક્રશ થઈ જશે. તો આમાં નટ્સના એટલે કે આપણે જે ડ્રાયફ્રૂટના shake બનાવતા હોઈએ એ પણ એકદમ સરસ બને છે. તમે જો આ રીતે એકદમ સારી રીતે મેં ક્રશ કરી લીધું. હવે આ ઠંડા ઠંડા ચીકુ મિલ્કશેકને આપણે ગ્લાસમાં કાઢી લેશું અને ઉપરથી આપણે ઝીણા ઝીણા ચોપ કરેલા ચીકુના પીસથી ગાર્નિશ કરી દઈશું. હવે બનાવીએ બધાને ભાવે એવો મેંગો મિલ્કશેક. તો અહીંયા મેં એક નંગ જેટલી કેરી લીધી છે. કેરીની આપણે છાલ ઉતારી લેશું. માર્કેટમાં સૌથી પહેલી વાર આપણને ગરમીમાં કેરી દેખાય ને એટલે તરત જ આપણને મેંગો મિલ્કશેક પીવાનું મન થાય. તો અહીંયા તમે જુઓ, સારી રીતે મેં કેરીની છાલ કાઢી લીધી અને પછી બસ આ રીતે આપણે કેરીના પીસીસ કરી લેશું. અહીંયા તમે જોઈ શકો છો મેં એકદમ સારી રીતે કેરીના પીસીસ કરી લીધા છે. અને આ રીતે કેરીના પીસ થઈ જાય એટલે આપણે કેરીના પીસીસને આ portable blender માં ઉમેરી દઈશું. આને ક્લીન કરવું પણ એકદમ ઇઝી છે, એ હું તમને લાસ્ટમાં બતાવવાની છું કે ક્લિનિંગ તમે આનું કેવી રીતે કરી શકો છો. તો બસ હવે આપણે કેરીના ટુકડાને portable blender માં ઉમેરી દઈશું. સાથે આપણે આમાં શુગર, તો એક ચમચી જેટલી હું ખાંડ ઉમેરી દઈશ અને સાથે એક કપ જેટલું આપણે દૂધ ઉમેરી દઈશું. અને simple આ રીતે પાવર બટનને એકવાર પ્રેસ કરી અને આમાં આપણે મિલ્કશેકને તૈયાર કરી લેશું. જ્યારે તમને એવું લાગે કે કોઈ ફ્રૂટના મોટા પીસ છે, પ્રોપર ક્રશ નથી થતું, તો તમે આને આ રીતે shake કરશો તો પણ કોઈ પ્રોબ્લેમ નહીં થાય. એકદમ સારી રીતે બધી સામગ્રીઓ ઉપર નીચે થઈ અને સરસ તમારા shake બનીને તૈયાર થઈ જશે. તો અહીંયા તમે જોઈ શકો છો આપણો એકદમ થીક, કોઈ પણ જાતના ક્રીમ કે આઈસ્ક્રીમ વગર પરફેક્ટ મેંગો મિલ્કશેક તૈયાર થઈ ગયો છે. તૈયાર થયેલા મિલ્કશેકને આપણે ગ્લાસમાં સર્વ કરી દઈશું અને ઉપરથી એકદમ બારીક ઝીણા કાપેલા મેંગોના પીસીસથી ગાર્નિશ કરી દઈશું. તો તમે જોઈ શકો છો, જોતાં જ પીવાનું મન થઈ જાય એવો મેંગો મિલ્કશેક તૈયાર થઈ ગયો છે. તો હવે આપણે આમાં ડ્રાયફ્રૂટના shake પણ બનાવીશું. તમને એ પણ બતાવું કે ડ્રાયફ્રૂટ આમાં કેટલું ઇઝીલી અને સરસ મજાનું ક્રશ થાય છે. તો અહીંયા આપણે kaju anjeer milkshake બનાવીએ છીએ. તો કાજુ અને અંજીરને મેં થોડી વાર પાણીમાં પલાળી દીધા હતા. તો આપણે જ્યારે ડ્રાયફ્રૂટના shake બનાવીએ ત્યારે તમે એને પાણીમાં પલાળીને બનાવો તો એકદમ સારી રીતે ક્રશ થાય છે અને બહુ સારી એવી એની ફ્લેવર પણ આવે છે. તો કાજુ અંજીરને મેં પાણીમાંથી કાઢી આ રીતે portable blender માં ઉમેર્યા, સાથે એક કપ દૂધ અને એક નાની ચમચી જેટલી ખાંડ, બેથી ત્રણ આઈસ ક્યુબ ઉમેરી દઈશું અને એને એકદમ સારી રીતે ક્રશ કરી લેશું. તો તમે જોઈ શકો છો, અહીંયા આપણા કાજુ અંજીર પણ એકદમ સારી રીતે ક્રશ થઈ અને ખૂબ સરસ દૂધ સાથે મિક્સ થઈ ગયા છે. બહુ ટેસ્ટી એવો આ મિલ્કશેક પણ તૈયાર થઈ ગયો છે. ઠંડો ઠંડો ગ્લાસમાં સર્વ કરી અને અંજીરના પીસ સાથે ગાર્નિશ કરી દઈશું. ઉપરથી થોડા કાજુના ટુકડા પણ ઉમેરી દઈશું. તો ફક્ત પાંચ જ મિનિટમાં ગરમીઓમાં પીવાની ખૂબ જ મજા આવે એવા ઠંડા ઠંડા મિલ્કશેક તૈયાર છે. હવે આ portable blender ને simple ક્લીન કરવા થોડું તમે પાણી ઉમેરી દો અને એકવાર આ રીતે ક્રશ કરી લો. બધું સરસ ક્રશ થઈ જાય એટલે આ પાણીને તમારે ફેંકી દેવાનું અને જે આ લીડ અને જે વચ્ચેનો ગ્લાસ પાર્ટ છે એને તમે ડિશવોશરથી ક્લીન કરી અને ડ્રાય કરી અને ફરીથી યુઝ કરી શકો છો. નીચેનો જે આ બ્લેડવાળો પાર્ટ છે એને તમારે નળ નીચે ડાયરેક્ટ નથી ધોવાનો, તો આ રીતે ક્લીન કરી કોરા કપડાથી એને સાફ કરી લેવાનો. તો જો તમને આ portable blender ગમ્યું હોય અને તમારે પરચેસ કરવું હોય તો પરચેસ કરવાની લિંક મેં ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે. તમને આ બ્લેન્ડર કેવું લાગ્યું એ મને કમેન્ટમાં જરૂરથી કહેજો. જો તમને આ recipe ગમી હોય તો recipe ને લાઇક કરજો અને વધારેમાં વધારે શેર કરજો. તો ફરી મળીશું એક નવી recipe સાથે, ત્યાં સુધી thanks for watching.